દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ખોલ્યો છે નવી નવા ધંધો. જો નહીં ને સેટ થઈ જાવ ને ધંધા તો બહુ મોટું સપનું છે, બહુ મોટી હોટલ ખોલવાનું સપનું છે. અને ખબર તો છે ગોમની લુખવાડો હમણાં ફરતી ફરતી આવશે. પેલો ઢોબારીયો, પેલો ભગત, પેલો મગન ને બગન આવશી પાછા. ડોસ્યો ઘેર રોધ્યાલતી નહીં ને તે નાસ્તો કરવા તો આવશી જ. હવે તો પેલા અગરબત્તી વાળી કરવા દે. આવો ભાઈ, આવો ભાઈ, સ્પેશિયલ પૌવા, કાળુભાઈ ના સ્પેશિયલ પૌવા, પચાસ ની એક ડીશ. હમ જબરજસ્ત મેં કોઈ છું. આવો ભાઈ, બીસો બીસો ના તો તોડીને તૈયાર કરવા દે. આ તો લઈને આવ્યો છું દસ પંદર જેવી ડીશો, પણ કાલ હરખાઈ આવે ને તો પચાસ ડીશો લઈને જ આવવું છે. કોઈ દેખાતું નહીં. શિખર ધંધા શેર આવશે કે નહીં? ના હોય તો ઘરાક આવી ને એના પેલા ખુરશીઓ બધું હરખું કરી દેવા દે. એટલે થઈ ગયું છે. હવે ઘરાક આવે ને એટલી જ વાટ જોઈ રહ્યો છું.
ભગત, આજ તો ડોશી રીહોણી હતી ને,
સારું.
એ મારી ડોશી નહીં આવડી વાત હોય ને તો ફટ લઈને ટણો ચડો હે ને.
ખબર છે તાર ડોશી ચેવી છે એ. તારા જેવી જ છે કુકઈજીની.
એ કો બોલે ભગત?
ત્યાં તાર ડોશી વેમમાં વેમમાં તો અડધી હુકાઈ જાય કે.
એ તો જે સાહેબ બરોબર છે, પણ એ આજ નાસ્તો નહીં મોકલાય.
ચમ?
હાલ તો કીધું રીચાળી સાહેબ ના,
તે ઘેર હાથે ખાઈ લેવાની મઉ થઈ ગયું.
આ તો નહીં પીવા દે. એ ના હોય ને
ઓહો, મને લાગે ટીપે લાગે તો મને થોડા
ટીપી ના નાખે ને એટલા માટે જ નહીં જાઉં ઘેર.
હેડ હે સોનો મોનો હેડ.
હું કહું તો મારા ભાઈબંધ સાચો ખોટો રાખે ખોટો તો આજ રન મને ગમે તે કરે આ તારા ઘેર ખવડાય.
હા હાચો ના. હા હા એ એ અરે મારા ઘેર તને તો ખવડાવ લે, મારા ખાવાનું ઠેકાણું ના હોય ને.
ભૂખ દાબે લાગી તમે એટલે હુકો ઉડી
તાન હુકવડી હું જ ફોફો મારું ખાવા માટે તો લે. તાન કૂતરું રોટલો બાળક હું બારું
એ કૂતરા જેવી થઈ છે જિંદગી તારા,
હું કહેવાનું કે કાલે કિલો રોટલા આવ્યો લે બાજરીનો.
એટલે નહીં ખરા ને?
તાન રવાજી એક કામ કર, તું તાર ઘેર જઈને ખાઈ લે ભાઈ, તું તાર ઘેર આ, જે ખાવા મળે ખાઈ લેજે.
એટલે મુશ્કેલ આવી ભાઈ ને, એટલે મુશ્કેલમાં સાથ નહીં આલો
કટકો સાત તો આપી જો થાલ, પણ હોય ને તો બધું સાત આલું.
તો મને ગમે તે કરી. અને ભગત છેલ્લેમ છેલ્લો સહારો હોય ને તો તું જ.
એ કામ કર કે લાલા, તું મારા સાથ છોડી દેજે.
તારા રસ્તે હું મારા રસ્તે.
એટલે એટલે સંબંધ કટ
કટકટ દે ના પાર આવે. આ આખો દાડો ખાવાનું પીવાનું બધું ના ભગતના ઘેર હોય વાત કરી હતી.
એટલે આપણા ડોહો રહ્યા ને ગમે તે મુશ્કેલ હતી ને તો એકબીજાને ભેગા થઈ અને મુશ્કેલમાં દૂર ના કરતા.
એ વાત સાચી કરી, પણ તારા ડોહ મહાડોહ હતા ને એ બે ભાઈ બંધ હતા, ગમે તે લાઈન વેચીને ખાતા હતા.
અને આપણે
અત્યારે તો બધું વેરાઈ ગયું.
એટલે આપણે બે એવો જ છે સંબંધ. તને એવું લાગે જ છે ભગત?
એવું જ છે મગન.
ભગત તો આ વાતો ફેરવે નહીં, ગમે તે કરે અને આજ તું મને ખવડાય.
આવો ભાઈ, આવો ભાઈ, બમ્પર ઓફર.
એટલે આપા હું
પૌવા પૌવા સ્પેશિયલ પૌવા.
પકડો હાથ ના પડે.
એ મેક જબરજસ્ત આવે મગનલાલ હો.
મેં કેવી આવે તો આઈટમ કેવી હશે?
આવો ભાઈ, આવો ભાઈ, કાળુભાઈ ના સ્પેશિયલ પૌવા.
ખાવાનું મેળ આવી ગયો લાગો ભગત.
પૈસા લાવે છે ખાવા માટે?
પચાસની એક ડીશ, પચાસ ની એક ડીશ.
ચોય છે તમ જ્યો તો ચોય પૈસા લઈને જેવો એમ હું મેં તો ખતરનાક આવે છો.
હા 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 હા.
આવો ભાઈ, આવો ભાઈ, કાળુભાઈ ના સ્પેશિયલ પૌવા પચાસ ની એક ડીશ,
અરે આ તો પેલો નહીં તારું ભાઈ બહેન આપણો.
ઓ કાળુ ભાઈ, અને પૌવાની લાગે લાડી ખોલી લાગે.
પચાસ ની એક ડીશ, પચાસ ની એક ડીશ.
પચાસ રૂપિયાની એક ડીશ ઠોકી જ જાવી દસ ડીશો આજ.
આપણે તો ફેરવા મારે યાર પૈસા જ નહીં પણ ધબેડવું જ છે.
બોલા કે તું ઓ કાલુભાઈ,
હા, ગળા ગાબા મંડ્યો ના હોય તો આલી દઉં, બુંદી થાય છે. આ એ પેલું શીબુ ખોલે ને કા મેં કુટી છે.
આ બધે જજો ઓહો
ખાવાના તમાર?
મગનલાલ કોઈ મેક આવે છે, કોઈ મેક આવે છે?
ખાવા
બેહો પેલા બેહો.
મેં ખાવા તો આઈટમ એ ખતરનાક જ હશે કે.
અચ્છા બને છે પાંચ ડીશ.
What dish?
ઓ આપણે પાંચ.
પેલા એક એક તો ખો.
અને મો કહું કાળુ ભાઈ, અત્યાર સુધી ચો ખોવાઈ ગયા હતા?
હા, હું જતો બાર ધંધો ખોલ્યો તો આવી નાસ્તાનો, પણ ચાલ્યો ચાલ્યો ને તે રોકાઈ ગયો.
હા હા,
આમ પાછો કહો અમારા ગામમાં દુકાન ખોલું.
ના ના બરોબર છે.
એ તમે જોરદાર વિચાર્યું છે. કાળુભાઈ કેટલી વાર
હા, કાઢું કાઢું.
લે ઉતા કરો ઉતા કરો યાર.
તાર ખટકો કરો કે
હા કીધું છે મગનલાલ.
બાજુ
ઓહો તો મેં કીધું આવે મારી બેટી ભડક કે વધારે ભડક કે
તમે આટલા જ
એટલે આ ખો તો ખરા, આલુ શું બીજા
આમ પેલો તો લાવો, શું કહેવાય ચમચી.
ચમચે
ચમચીથી ના ખવાય, હાથેથી જ ખવાય.
હા
તાણ
તેમ એટલે
મારા ધંધામાં ચમચી નહીં હોતી.
ખાવા કર ને મોડું થાય.
આ સેવો સેવો તો આવે જ કે ઉપર
એ બંધ થા કે શિવમ બેવો ખાવાનું કર ને હાલ.
ફૂક્કો ઉડી છે ને.
આહ. કો પગવા બન્યા છે.
મારો મારા મગજ હેંગ થઈ ગયું હતું ને, પણ કે મોઢે કમ્પ્લીટ થઈ ગયું.
તું બોલવાનું શું રાખ અને ખાવાનું તા કર.
કેવા સી મગનલાલ, કેવા પૌવા?
હમ હમ
ખાવાનું કરો પેલા, એ ડીશ તો પટાવો.
રાખો કઈ યાર
પચાની એક ડીશ છે, નહીં મફત આવતા.
હમ હા
પૈસા આલી દઉં.
હા, નાક બનાવ્યો.
હમ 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 હમ
ક્યાં બન્યા છે કે? બરોબર, ખાવાનું જોર રાખો તમે, તાર ઘણા પડ્યા છે.
જબરદસ્ત બનાવે.
વાત નો ખા. મેં આવ્યો ને, મેં આવ્યો.
હા, હમ ખાવ ખાવ, જબરદસ્ત બનાવ્યો. એ ખાવ કર, ઉતાર કર.
એ ભગત, તું તો ખાધું એટલું ખાધું ને બીજું તો દાઢે ખવડાવ્યું.
હમ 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 હમ
આ તો મોઢું તો જો.
હા ભાઈ,
ડીશ બદલાઈ જાય, બીજી પચાની થ.
એ પૈસા આવી જાય, હું ચિંતા કરી યાર.
આ બધે આના દે.
અરે અલગ મેલો મગનલાલ.
હા
અરે હોના છે, હોના બીજા આલુ છું જુદા.
હા, તમે ગભરા વગર ભરવાન કરો ને ડીશો, પૈસા ચાલે માર ભાઈ ભગત.
આ તો પાંચસો બે હજાર ખાઈ જવાય.
સ્પેશિયલ પૌવા, પૌવા કાળુભાઈ ના સ્પેશિયલ પૌવા, પચાની એક ડીશ.
પૌવા બને છે, બનો કાલુભાઈ.
લે ખોલભાઈ,
આઈટમ તો સો.
ઓહો
અને તારો ધંધો ચાલુ કર્યો.
આ તો પૌવા.
ખોલભાઈ આવો આવો આવો.
ખોલભાઈ
ડીશ લઈ જા બસ.
ખાવા પડશે, ખોલભાઈ ખાવા પડશે હો.
અરે ખોલભાઈ આખું ખોલશો ને કે યાર મેક જતી રહ.
આ જો કા ભગત રે, આવો ગોડો કશી ખબર તુજો.
પણ અહીંયા સગન પૌવા એવા બન્યા છે, કારણ કે એવી સુગંધ આવે છે ને તે આમ રવાય એવું નહીં, ખાવા જ
જબરદસ્ત
નવી ધંધો ચાલુ કર્યો છે ખોલભાઈ.
પડશે આવી.
ખાવા પડશે ખોલભાઈ. કાલા હોતા હે કૌવા, ખાવા પડશે પૌવા.
બરોબર કર્યું. શું ભાવ છે અમારે?
પચાસ ની એક ડીશ.
એટલે એ ભગતરા, તારી ડોશી ખાવા હતી ને ઘેર?
એ બગડા ખાવ ખાવ લે, ખા બેટા.
આ જોકા આખરા પટે મંડ્યો ખાવા.
એ ગરાક બગાડશો નહીં કે યાર, આઈ આઈ નો બોલો, તમારે કાલથી ગરાક બંધ થઈ જાય.
એટલે સગન બેસ, એની ડોશી કે એને પૌવા ભાડે જ નહીં કદી.
કેટલી ડીશ કાઢું કયો?
જોકા પણ મંડ્યો હા.
બે ઘાટ બે.
આ બધા બે
હાટ ગરાક આપવા માંડ્યો છે.
એ તું કાઢવા જલ્દી કાઢ ભાઈ.
કાઢું છું.
ઓય કાલુ, બે પૈસા લઈ લે, એટલે કોઈના આવતા નહીં પૈસા આલ્યા ના.
હા નહીં હાલતા તો તો નહીં હાલવા.
એ એ ભગતરા કના કોઈ લે
અરે એ હું પૈસા નહીં આલતા, તું પૌવા કાઢવા કર, પૌવા કાઢ.
કાલુ હાસુ કાલુ લઈ લે.
લુખવાડ તો તમે બે જણા છો, મન કહો છો.
આલસીએ તો
એ પૈસા દીધા,
એ મુગો અંબાર બાગ
બોલે કાં ખાઈ લે ખાઈ લે.
હું ભાવ છે ભાઈ કાળો?
વાળી
પચાસ ની એક ડીશ.
હા લે છીએ, તું આ પૌવા કાઢ ને પેલા.
મફતનું છોકરી કર ભાઈ બે.
કોણ હાલતો નહીં વધારો ને પૈસા લે રે.
પૈસા લઈ લે તું નહીં આલી
બાકી રહી જઈએ જિંદગીમાં નહીં આલ્યા.
લઉં છું હાલ, ચમ ના આલી? બેહી ખો, તે બાજુ બેસો.
સગન, હું તો મેક લઈને જ ધરી રહ્યો છું કે એવા બન્યા છે,
ખો ખો ખાલી ચાખો વસ્તુ.
કારભાઈ દિવસ ભરશે બીજી.
હા ડીશ ભરું ભરું છું.
ઓવે
રાખો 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 ને
એક નંબર પૌવા બન્યા આવી ગયા.
એક નંબર હી.
છે બને ભાઈ.
ઓકે તમારી ડિશમાં ખાય સારે.
એ યાર લડશો ને, લડાઈ ના હોટલ ઉપર લડે લડે ખો.
આપણા ભાઈબંધ
માર લે ખાવ રાડે ખાવ.
હે
હમ
હવે જીવ સુન હારે પૌવા ખાશું શિયાળાની ઠંડ
એ આવ કરી દીધું લે.
વાહ, ખાઈએ બધા કર.
આ ડીશ નહીં
લોકો પકડ
તાર જીવો જરા
એ યાર, અલગ અલગ ડીશ બીજી હોની ના બનાવું.
બના બના
મારા આવા પટી
બે કરે હું પટી ગયું.
મારા આવા એ ફૂલ થઈ ગયું.
ખા ખા, પૈસા મુવા દઉં.
એક ડીશ બનાવ્યો હતા.
બસો ના થયા ભગત આપડો.
ભર ભર તું તાર. આ તું બે ત્રણ જણા પૌવા ખાવાના.
હું કહું આમ પૌવા ખાન મજા આવે એક નંબર.
કાલ હે બુટા કાકા ભરકા મોડું થાય છે.
તમારે બસો થયા. આ ચાર ડીશો તમારી અલગ મેલવાની હો.
પાંચ નહીં રીસ ઓટો રીસોન ઢગલો થઈ જાય.
થક્કો થા આટલો જ હતો.
હેડ હેડ કાકર.
તમે તાર ખાવામાં જોર રાખો.
અલ્યા ઓન ખાવાનો કામ નહીં, આ તો બબે ડીશો જ ખોય.
એ તે પેલા ખાઈ પાછા બોલ લે, બોલતા આવડતું નહીં ને.
હજુ એક ડીશ ચાની લીધી, અડધો કલાક થયો.
અલ્યા સગન, માં જેટલી ખાઈ ખાય રે, તારી તાકાત નહીં ભગત મારી જેટલી ખાવાની તારે.
હા ખાય ગયા
તારી તાકાત નહીં. જો આ હેડી પોતમી ડીશ.
આ જો થક્કો નહીં પડ્યો.
ભાઈ,
અલ્યા આ તો બબે ડીશો ખાઈને હમણાં યા ઓહ યા અને વાત તો યા દસ પંદર ખાઈ ગયો ને તો હેલું ના.
છઠ્ઠી ડીશ આવી.
કોને પૂછ્યું તમે કેટલી ડીશ આ યાર?
ઓહો સરપંચ આયા, સરપંચ આયા.
હવે જો બંકો આવ્યો ખાનારો.
હમ
આવો સરપંચ આવો. મેકો ખાલી મેકો.
આ બંકા તો યાર એક જ ડીશ ખાઈ ગઈ.
એટલે કોને બનાવી લે?
નવી દુકાન ખોલી છે અમે.
કોને પૂછ્યું તું? એટલે કોમમાં ધંધો ચાલુ કરે
એટલે ધંધા મેં પૂછવું પડે સરપંચ.
લે સરપંચ તું શીખ મૂછું લે તો બસ ફૂકું ના પડે તારા.
તમે છો ખોટભાઈ, ધંધો કરીએ એમાં પૂછવું પડે?
સરપંચ બે હોય એના પૂછો ને પૂછો કોઈ નહીં, પૌવા ખો.
એ એ કોઈ બી ગામમાં ધંધો કરવાનો તો પેલા સરપંચ રજા જોવા.
સ્પેશિયલ પૌવા ખવડાવો બેસજો તમે.
મુરત સાજ
કોણ બે એટલે પેલી ખુરશી પડી એ છોકરાને બેહવાનું છે લેતા હોય થોડો સરપંચ ભોય બેતો છે લે.
બખા ખા કમ બે જો કમ કર.
લોકા સરપંચ તમારું તો ફૂલ સેવા છે.
તમારે એક ડીશ ખાવી માં તે તે
એ હું તને બોલ્યો લે તો પછી મારું શું કહું તું નમરો એ
ના મન ખાવ તો
વધારાનું ટેટે ના કરતો, ખાવાનું તો ખાઈ નીકળી જા.
પૌવા કાળું પીના જ ખરાવો. આ સુધી જિંદગી પહેલી વાર ખાય આવા ખાવું પૌવા.
એ કાળો
મજા આવે ખાવા.
હા અરે સરપંચ ઉભા રહો કે એને ડીશો ગણેલી પડી છે.
અઢીસો નાઈ જા કી તમે લે ગણેલી એટલે લે નહીં લીધાજી ના પછી નહીં આલી તો
એક ડીશના પચાસ રૂપિયા નહીં લીધા હજુ. તમે નહીં આલો
આ લીધા બસો રૂપિયા રોકડા.
પૂગજે. હાથનો વ્યવહાર કેવો છે?
ચોખ્ખો.
સરપંચ? નહીં આલતા કુ કોઈને?
અરે એની એની શકલ તો જો રૂપિયો લે એવી છે.
એ યાર આલીને જજો યાર, ધંધો નવી નવા ખોલ્યો છે.
આ સુધી કોઈના બાકી જ નહીં મેલે. એ
પૈસા લઈ લે પેલા, પૈસા લઈ લે પેલા.
તમે લે
તો કે ખાવાનું જોર કાઢ્યું છે, નકરી ડીશોના ઢગલા કઈ ના જાય ના રૂપિયો આલો નહીં પાછો.
હું કહેતો તો પૈસા દો.
પેલા ભાઈ કાકા પૈસા લા, પૈસા લાવ તો.
થોડું થોડું સો ડીસો ના પૈસા લેવાના.
હાલ દો પૈસા.
ત્રણસો રૂપિયા.
આ હમણાં હાથ ધોઈ જતો રહેશે ને તો દસ દાડે હાથમાં આવશે.
પૈસા આલો, હું
જો કીધું સરપંચ.
પૈસા આ લે, આ પૈસા
પૈસા આલું છું, હાલ ખાવા દો.
લેટો કદી જિંદગીમાં પૌવો ના પાડે એવું કરે છે કે એ પૌવા પારકા પણ તારું પેટ તો પારકું નહીં કે રાગી ખાક ડતુરો રહેશે એટલે મરી જઈએ.
દસ એ બીજો આ ભગત નો નહીં તાકાત આવી જાવ શરતમાં, ખબર પડે
એ એ એ એ કુના અમે શરત પાડી લે તું.
તમારો. અમે
આ સંજુ કોઈ પહેલા નહીં થયું. હા, ચાલ ભગત ના રાખ.
હું હારી ગયો ને તો બધા પૈસા હું હાલી દઉં, એટલી તાકાત છે ભગત ના મોય.
સરપંચ મારા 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 શરત માર દો.
લે સકન કો કામ થાય ને
તમે સરપંચ છો યાર.
લો સરપંચ, સ્પેશિયાલિસ્ટ
મારવી છે.
સરપંચની તાકાત નહીં.
ખાવા કરો.
આ ભગત ખાય ને એટલું ખાય કહો.
તમારું કામ નહીં શરતમાં.
અલ્યા સરપંચ આગળ તું ના જીતે કે પંદર લાડવા ખાઈ જાય છે.
પંદર જ પેલ તો અમે જતા ને ઝોનમાં પછી મોહનથાળના કટકા ખાઈએ તો ભગત સરપંચ તમારું કામ નહીં.
કોને પૂછવા
પણ જોવા તો આવી કે પૌવાની ચેલેન્જ પાડો.
આવી જો
આઈ જો
બળી પડી મેદાનમાં ખેલાના બાપની ચાલુ કરો હડો.
ભગત તો તૈયાર જ.
એ આપણે નિશા બને ભાઈ.
અલ્યા આયરો રહ્યો ને આયરો મરી જાહે, ખાવા દોતી તો મરી જાહે. લે આયરો ના મુઠોમાં ઠેકોણો નહીં, કાળિયો ઢીચ શીખાબર ચોયું
બીવાણા સરપંચ
એટલે મગન વાળ કામ નહીં શરતમાં લે, હારી જ જોય તે આઈ જો કોણ ના પાડે છે?
હોમો મળે છે. આઈ જા કે તો ના પાડી છે, ખડાઈ જા. એ સગન તું આગળ તો છો
હા નહીં
પણ હારી જો ને તો બધા પૈસા તારા આલવા પડશે.
બધા પૈસા હું હાલી દઉં.
અને જીતી જાય તો બરોબર
જીતી સરપંચ હાલજી.
બરાબર છે.
છે.
હા,
કાળુ પૈસા ના તો આલા ને તો એની ડોશી રાતો રાત ઉઠાઈ લે.
કશો વાંધો નહીં. અમે ઈ જો ધંધો કરતો હતો ને એ ઉઠાઈને જ આવ્યો છું.
આયો છે
એ એ
તાણ કશો વાંધો નહીં.
ઉઠાઈને કે તાર બીજી
કેટલી ડીશો કાઢું ગયો?
હાલ તો બેર કાળુ ના હોય તો શરત ઉપર આવી જા, તું ગાંઠવાણ કરી દે આજે.
હા, ઉભા રહેજો, ખાલી ડીશો લઈ લો પેલા.
ઉભા રહો સરપંચ, પેલા તમે એક બાદ બેસો પેલા.
એ બરાબર છે ભાઈ તમે.
હોમે હોમાં
ભગત તો આટલા બેઠા
બે જણ તું પેલી બાર, હું આની બાજુ આવું છું.
ખબર પડે ખાલી ડીશો બધી જુદી કાઢવાની.
ભાઈ લાવ
આ બાજુ આ બાજુ સરપંચ, પેલ બાજુ પેલ બાજુ
લાવ કે યાર.
હે થોડો ખોટા લે પાછું કર તું
પાછો કર બસ.
થોડા આ રહ્યો ને ફોન રાખજે હો, નકર પાછો પેલો ધબ્બાનું ગુજુ પર જાય રહ્યો.
સગનલાલ જોઈ રહેજો હો, ચીટિંગ ના કરાય રે.
ઓવા
અલે અમે ચીટિંગ ના કરીએ એવું ભલા મોણ.
લઈ કાઢવા બારે.
ભગત હજી તો કોઈ વય નહીં ગયું, ના હોય તો ના પાડ દે.
એટલે બીવાણા બીવાણા સરપંચ
ના
અરે બીવાવા નહીં, તમે ચાલુ કરો અને કેટલા ટાઈમમાં ખાવાની એ કહી દેજો પાછા.
ટાઈમ નહીં, જે વધારે ખાય એટલે પૈસા હાલ દે.
ટાઈમ બાઈમ ના હોય
ડીશો ગણવાની.
ડીશો ગણવાની
ડીશો કરવાની
હા
બરોબર છે.
ગણવાનું જોર રાખજો હો, ખાધાનું તો નહીં તાકું ખબર છે ને, એકાવન લાડવા ખાઈ ગયેલો માણસ બેઠો છે.
કશું વાંધો નહીં, ખબર ખબર છે. ચાલુ કરો ચાલુ કરો ભગત ઉઠાઈ.
વન ટુ થ્રી ચાલુ કરો સરપંચ, જલ્દી જલ્દી
તો કઈ નું શાળવી જેવું મોઠું ને.
પાછો ના પડતો ભગત.
ખા ખા
ના પાઉ
હા.
બેસલ બવા, બેસલ બવા.
ચાલો ભાઈ હાલ બંધ, તમે ચિંતા કરશો નહીં.
સરપંચ, જલ્દી જલ્દી.
આઠ. ભાઈ જો એક તે ઉલડી.
અલ્યા સરપંચ ખો ખો જલ્દી.
સરપંચ જલ્દી,
ઉઠાય ઉઠાય.
સરપંચ જલ્દી કરો, પેલો ખાઈ ગયો એક ડીશ તો.
એ બીજી લાવ, બીજી લે.
જલ્દી કરો,
લ્યો.
તારા મોશાર ડોહાનું નામ રાખજે.
જલ્દી જલ્દી સરપંચ.
આબાજે આબાજે કે આબાજે જે કાલો આબાજે.
લે કાળું ભરવાન કર, તું બીજી ડીશો ભરવાન કર જલ્દી. સરપંચ અમે ફોર્મમાં આવી ગયા છીએ, હવે હાલ ભગત જોવાકમાં હરેમ જાય છે.
લે ખા લે ખા, ખવડાવું લે.
એ હા એ કઈ ગયો?
લ્યો,
અસર ના પડતો.
ના બાબુ
સરપંચ હજુ એક જ ખાલી થઈ જા.
હા
લેજે હું ખવડાવું.
એ અલ્યા હા
જો આવ ગયો.
કોણ આબાજે
આ
આબાજે ભાઈ કાળું આબાજે.
કોણ આબાજે
સરપંચ તઈ ખાલી થઈ જશે હો. કાળું ચોથી તૈયાર કર જલ્દી.
રાગે
એટલે ભગતરા પેલો તઈ થઈને આપણે એક જ છે.
લ્યો,
જલ્દી કરજે લેજે.
ચાર થઈ જાય છે હો.
ખા કર.
વાહ વાહ સરપંચ વાહ,
કોનો કોમ જ નહીં લે મગર.
મગા હા ખા ખા
વાહ વાહ સરપંચ, ચાર તો પટાઈ દીધી છે. કાળો ભરવાન કર, ભરવાન કર જલ્દી ભર.
બરાબર કર બરાબર કર તું
લાવશું લાવશું.
હારી ગયો તો પટી ગયો હવે.
એટલે આ તારા મુશાર ડોહાની આબરૂ કાઢી. હો થયું
ભાઈ ભાઈ સરપંચ મેલ્યો.
પટી ગયો.
મગન તું ખોલો પડી
આ
હા
પાણી ના પાણી ના જલ્દી.
ભગત હારી ગયો.
પોચ આ બે જ છે. સરપંચ જીતી ગયા.
આ જીતી ગયા ભાઈ, સરપંચ જીતી ગયા. અલ્યા હું નતો કહેતો કે આવવાનો કોમ નહીં જીતવાનો.
કેટલી ડીશો થાય ટોટલ કેજો?
ગણી લેક
આ એક બે ત્રણ ચાર.
એ એને ભગત લીધી ભાઈ.
એ પેલી ભગત નહીં ભાઈ.
પણ બધા પૈસા એ જ નહીં હાલવાનો.
પૈસા હતા તું
ઓ માઈક એ ખોળા
બોલો,
અમારા મોડે ગ્રાહક તો ખાવા વાળો આવ્યો છે ગોડોળો તો એ ડીસો લાઈન બે દે ગણી નાખ ને પારાવા.
આ તો આલશે ખરો પૈસા,
અરે બાપા કઈ ના છે નહીં કીધું નાલો તો ડોશી ઉઠાઈ આવું.
પણ તમે સારું કર્યું સાર્યું.
તું એ કર્યા મોરી પોણી પીવા છે ને ભગતરો તાજો પેલી હો ડોળો ઘોસી કે ખાઈ ગયા સરપંચ. થોડા બરોબર કર્યું છે ને
બરોબર કરી દો સરપંચ.
આબરૂ કાઢી મુશાર ડોહાની.
પોપલો કે ચાર ચાર તો અમે ઠોચીએ હતા બે જણા, સગન ને બે જણા.
તાન
ઘણી મોય કશો વાંધો નહીં.
આ મોય બધી ભેગી જ મિલાઈ છે.
સગન પોણી ભલે
કોણ લેતા ભાઈ?
પૈસા આલવા માટે આમાં
એ ભાઈ હાથ ધમ પાણી તો કે ના.
હાથ ધોવાના પેલા ડીશો ગણજો કેટલી ખાઈ જશો.
ઓ ઓ બે તું.
ભાઈ ગણાઈ દે તું એના કાળો, તારા પૈસા લઈ લે.
આવો આ બધા આવો.
હા
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર.
એ એ અરે મારી તો કાળુભાઈ ખાધી લેતી રહી.
અરે મારી જી તારી પેલી બાત છે. એ પડી હમી નહીં પાડતો.
નાખી છે પેલી બાજુ સાઈડમાં.
એ એ એ એ તો ઈ પાસ હોય તો
હા હાથ ધોવા જઈએ છીએ.
હાથ હાથ ધોવા જઈએ છે સરપંચ.
કાળો અંગાતા
લડો આ બધા ધોરાવું.
ધોઈ જાય તો હાથું ધોવી.
આ રહ્યું, ધોઈ કાઢો.
એ પાણી ચોરો કાળુભાઈ.
હવે આખા ધોવાઈ જાય છીએ અને ખાત નહીં દે તો
લે દે યાર.
એ કમ કર
હું કહું પૈસા શું કરશું?
ના હેડવન કર ઘેર.
હે ભગત
નાસી
ડોન કર.
હા,
લડો પેલ બાજુ ચડો, આપડે પેલા સરપંચ જોડે હિસાબ કરી લઈએ.
અરે આવીએ છીએ
હિસાબ આલે છે પૈસા.
છોકરા આગું જવું એટલે એ બે બે બે
ચલો થયા
બે મગલા.
હું કે હું
અને હમણાં તો બહુ બોય બકતા હતા, પચાસ લાખ ના ખાઈ જાય.
ના એટલે ભૂખ નહીં હોય, ઘેરથી ખાઈને આવે,
ભૂખ લાગેલી હતી એટલે ખાઈ ના તો ઘેર.
બે રોટલા ખાઈને આવે ઘેર.
અને હોવાની તાકાત નહીં મગનલાલ, તાકાત નહીં હોવાની, એ તો સરપંચ જ ખોય.
બસ કોણા ભાઈ રવા દેજે. વાતો કરી દીધી, કોણી પી લીધું, હાથ ધોઈ
ઓહો હા હો
હવ
દીધા, તો પછી પૈસા. એ ભાઈ કાળું ચલા થયા
બિલ બન્યું છે અડત્રીસો રૂપિયા,
જે હોય હાલ દેખી.
હા
અડત્રીસો રૂપિયા.
ગુજરાત માત્ર રૂપિયા નહીં.
સરપંચ નાગુ બોલવા માંડ્યા છે,
પૈસા કાંઈ ભાઈ, પૈસા બાકી કાલ મળી જાય.
એટલે
કાલ કાલ
હા
કાલ કાલ
તો પેલી તો મોટી મોટી આવડી ના આવડી હાલતો તો લે.
મગર દો, કાલ પૈસા દેવો ભાઈ.
કશો વાંધો નહીં, ડોશી ઉઠાઈ લેવું.
ઓમ ચોક ચોકન જવાનું એટલે લે
ઘેર જઈએ તો મામા.
આપણે વાત શું થઈ હતી સરપંચ કે જે ખાઈ જાય એ પૈસા આલે.
તો માધુ
હા
તે કોણ કહી ગયો લે?
તમે તમે
તે કોણ હાલ જેવું અવળી વાત ના કરતો ને કે મોઢું તોડી નાખ્યો. એ ઓ માથું
પેલા પૈસા હાલવાન કરો, નકર હોય કાન ડીસો ધોવો.
એ આ દો પૈસા કાલ ભાઈ કેટલા થયા પૈસા?
એટલે ચમ નાગુ બોલવાનું એટલે હું કા ખાધા તાર માં પૌવા?
તો નાગો બોલ લે યાર. ચલો બાકી પૈસા
અડત્રીસો રૂપિયા.
વધારે ખાઈ જાય.
કાલ મળી જાય. કોઈ કોઈ પાણી લઈ લે, વધારે થઈ જાય.
એ મારે નહીં જોવાનું, ગમે તે પૈસા આલવાનું કરો તમે.
સર તું પડી પેલા એમ કે કે જે આરે પૈસા આલે,
હું પડતી એ ના, જે જીતા એ પૈસા લઈને કીધું તું.
ત્યાં તમે આવડું બોલો છો.
આવું બોલે લે લે તાર
ચમ લે? એ હાચું જ છે સગનલાલ,
એ બાબા એટલે તું બોલી સાચું ને અમે બધા ખોટા.
શરત તું એ પાળી હે.
હું તો હાચું જ બોલું છું તાર.
એ વ્યવહારમાં ઉભો રહેજો, વ્યવહારમાં, નકર પાછો હાથ ચાલાકી કર્યો હવે પછી.
એ કાલુભાઈ પૈસા લેવા લઈ લે, આમ પાર ના નાઈ જઈએ રે.
તું પૈસા હાલવા કર ને.
હના પૈસા લે, હના પૈસા પૈસા હાલવા કર, નકર પછી દેવા વાળી કરો પછી.
એ એ
એ કાળો તો તે પેલી ડીશો અરે ઊભો કર.
એ ઉઠ લે, ઉઠ, પૈસા
એ તું ખોલા ઓનલાઈન ઉપર પેલો તપેલો બપેલો
તારું
તું તો હું કરું
પૌવાનો થાય.
તાકાત નહીં,
લે તારું બેટો જ તારું
તારું તારા ડોહાનું ને તારા ખાનદાનનું મુશાર ડોહાનું નામ ખોયું.
તું એ જોઈ રહી મારા ડોહાનું નામ ખોવરાવી લે. કણ કીધું શર્ટ લગાવી લે.
એટલે ખાતો જ નતો પેલો સરપંચ કેવો ખાતો
એ એ
અરે હું
હતો.
એ હેડ પીળી હેડ ને તું ખોલા લઈને ચાલુ હતું.
ખાય ખબર નહીં પડતી.
કશો વાંધો નહીં, મહિનો મારી કણ હાથી રાખો હોય.
એ હે બરોબર છે. કાળો આવું કરવા જવાન કર તું.
હેડો મગને હેડો હેડ.
એવું કરવાના
આ તપેલો ગવાડો હવે મહિનો ગહવાનો મહિનો,
કોઈ એક કલાક ઘસી નાખે પાર આવે.
એ સગનલાલ, એ સગન
એક દાડો નહીં, મહિનો રહેવાનું છે.
પછી આપણે કોમ
હા
થઈ નાખીએ છીએ.
એ લે આ ડીશો તોય ના ખાય. લે લે.
અરે આ તો ના દવાના.
એ અમાર દોવરાવાની છે, તોય ના તોય નાય તો
આ કચરા પેટી નાખી પર
યા પેટી વા તો કર તું
તું ધો પાણી વીરવે દે.
કાળો એક મહિનો સુધી પૈસા વસૂલ ના થાય ત્યાં તો ધોવરાવજે.
હા મહિનો નહીં, બે મહિના જ રાખું.
પકડા.
તો કે પૌવા ખાતા પેથ્યો થાય રહ્યો.
પૈસા ના શરત ના પડાય ભગત રાખવું પડે સા.
આ બધું થયું ને આપણે બે ફાઈ ગયા હેડ સરપંચ ના પાસે.
કોમ થઈ ગયો આપણો મફત પૌવા ખાધા.